કુંભારવાડા નારી રોડ પર કચરાના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા સમગ્ર વિસ્તાર ધુમાડાની ઝપેટમાં. કુંભારવાડા નારી રોડ પર આવેલ મહાનગરપાલિકા હસ્તકનું કચરાનું ગોડાઉન આવેલ છે, જેમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દ્રશ્યમાન થતા હતા. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓએ આગને બુઝાવવા કવાયત હાથ ધરી હતી.
આજ રોજ 14:30 કલાકે ફાયર બ્રિગેડ ઉપર ત્રિપાઠી સાહેબનો ફોન આવેલ કે ભાઈ, આપણે નારી રોડ ઉપર જે આપણે કચરો ભેગો કરી છે ત્યાં આગળ કચરાના ગોડાઉનમાં આગ લાગેલ છે. તેની જાણ થતાં ફાયર બ્રિગેડને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા ગોડાઉનમાં ને ગોડાઉનની આજુબાજુમાં જે આગ લાગી છે એને અમે ઓલવી રહ્યા છીએ. જે આગનું કારણ થતાં નુકસાની જાણવા મળેલ નથી.
સાહેબ, આની આજુબાજુમાં ગેસના પ્લાન્ટ છે, શું કહેશો? એને કઈ નુકસાન થાય એવું છે?
હજી તો હવે ત્યાં લગી પગ્યા નથી, કારણ કે અંદર જવાની કોઈ એવી શક્યતા નથી. હજી અમે રસ્તો કરતા જઈએ છીએ, અંદર જઈ પછી ખ્યાલ પડે કે આગળ શું છે અને શું નથી.